ચાંદોદ ગ્રામ પંચાયતે સાયરન વગાડીને ગ્રામ જણોને એલર્ટ કરાયા. ડભોઈ તાલુકાના ચાંદોદ પાસે નર્મદા નદી બે કાંઠે. નર્મદા ડેમમાંથી ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેકથી વધુ પાણી હોડાયું. ઓરસંગ અને નર્મદા બંને ભેગી થતા નર્મદા નદી બંને કાંઠે. ચાંદોદના મલ્હારરાવ ઘાટના એકસો આઠ પૈકી નેવ્યાસી પગથિયા પાણીમાં ગરકાવ કરનારી. ચાંદોદ, નંદેરિયા, ભીમપુરા ગામોને કરાયા એલર્ટ. પોલીસ બંદોબસ્ત પણ નદી કિનારે અને વિવિધ ઘાટ ઉપર ગોઠવી દેવાયો. તકેદારીના ભાગરૂપે ગ્રામપંચાયત દ્વારા નર્મદામાં સ્નાન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. ઉપરાંત
હા, શું પરિસ્થિતિ છે પાણી?
છેલ્લા ત્રણ ચાર દિવસથી છોટાઉદેપુર વિસ્તારમાં મોટા પ્રમાણમાં વરસાદ હોવાને લીધે ઓરસંગ નદી પણ બે કાંઠે વહી રહી છે. તદુપરાંત સરદાર સરોવર ડેમમાંથી ત્રણ લાખ વીસ હજાર જે ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના લીધે આ સિઝનમાં બીજી વાર નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે. તો ગયા વર્ષે સપ્ટેમ્બરમાં જે પૂર આવ્યું હતું, જેના લીધે ચાણોદ ગામમાં પાણી ઘૂસી ગયા હતા, જેના લીધે વ્યાપક નુકસાન થયું હતું અને દુકાનો મકાનોમાં પણ પાણી ઘૂસી ગયેલા. અને આ વખતે મલ્હારરાવ ઘાટના અઠ્યાસી પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા છે અત્યારે, અને તે વીસ પગથિયા ખુલ્લા છે. તો ગઈ વખતે જે પ્રશાસન દ્વારા ભૂલ થઈ હતી એ બીજી વાર ના થાય, જેથી લોકોને નુકસાન વેઠવાનો વારો ના આવે.
પાણી સપાટી વધે તો કઈ રીતે વધી શકે?
સપાટી વધે તો વીસ પગથિયા હવે બાકી છે, જે ડૂબે તો પાણી ગામમાં પ્રવેશે તો ફરી ગામ લોકોને નુકસાન વેઠવાનો વારો આવે એવી પરિસ્થિતિ છે.
શું તંત્રને શું કહેશો?
તંત્રને તમારા માધ્યમથી જણાવીએ છીએ કે આ વખતે પાણી છોડવામાં ખૂબ કાળજી રાખે, જેથી ગામજનો તરફથી અમે વિનંતી આપને કરીએ છીએ કે આ ગામમાં કોઈને નુકસાન ના થાય નદી કાંઠાના વિસ્તારોને.